નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે ધીરુભાઈ અંબાણીના બે વશેરાઓની વાત કરવી છે, મુકેશ અંબાણી અને અનિલ અંબાણી. બંને જણા વિદેશ ભણીને આવ્યા અને બંને જણા પોતાનું નામ રોશન કરે એવી ધીરુભાઈ અંબાણીની અપેક્ષા તો હતી જ, પણ એક જણે નામ રોશન કર્યું, બીજા જણે નામ બોળ્યું. આજે તો એમ જ કહેવું પડે, મારી દ્રષ્ટિએ તો બંને જણાએ ધીરુભાઈનું નામ બોળ્યું છે. સંપત્તિ બેસુમાર એકઠી કરી હશે, એશિયામાં સૌથી મોટા ગજાના ઇન્ડસ્ટ્રીયલ એમ્પાયરના સુપ્રીમ લીડર મુકેશ અંબાણી હશે, પરંતુ મુકેશ અંબાણીએ પણ આ દેશના પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને દેવતા કહેવા પડે, અવતારી પુરુષ કહેવા પડે, એમની મસ્કા પાલિશ કરવી પડે ને બે હજાર સુડતાલીસ સુધી એ શાસન કરે એવી ભાવના વ્યક્ત કરવી પડે આખા બિઝનેસ સામ્રાજ્યો તરફથી, બધા સામ્રાજ્યો તરફથી. મને નથી લાગતું કે એમને બધા સામ્રાજ્યોએ આવી સંમતિ આપી હોય, પણ મુકેશે પોતાની ઇન્ડસ્ટ્રીઝ એ ચલાવી બરાબર, અને નરેન્દ્ર મોદીની કૃપા દ્રષ્ટિ ના હોય તો ક્યાં ક્યાં એ ફસાઈ શકે એ તમે જાણો છો. અને છતાંય મુકેશનું સામ્રાજ્ય એ જરા નોખું છે. પણ અનિલ અનિલ અંબાણી મને લાગે છે રાજકારણમાં આંટો મારીને આવ્યા, એમાં છે ને એમની શીવલે થઈ એ આપણે જાણીએ છીએ. મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ થઈ ગયા હતા ભાઈ, સમાજવાદી પાર્ટી સાથે જોડાયા હતા. આમ તો ધીરુભાઈ અંબાણીને ત્યાં દિગ્વિજયસિંહ, મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ કોંગ્રેસના મુખ્યમંત્રી અને મુલાયમસિંહ સમાજવાદી પાર્ટીના મુખ્યમંત્રી એ એમને મળવા માટે આવતા હતા એમની કચેરીમાં, એ અમે સગી આંખે જોયું છે. મુંબઈમાં અમે પત્રકારત્વના એ દિવસોમાં એમને નિહાળ્યા છે. અને નાનાજી દેશમુખ સાથે એક્સપ્રેસ ટાવરમાં પેન્ટ હાઉસમાં ભોજન લેતા લેતા નાનાજીએ અમને જે વાત કહી હતી, અમે અગાઉ પણ એક એપિસોડમાં કહી છે કે what is B J P? B J P is a Reliance party. એક તબક્કે રિલાયન્સ પાર્ટી તરીકે બીજેપી જાણીતી હતી અને આજે રિલાયન્સ વાળાઓ, ધીરુભાઈના બંને વશેરાઓ એ ભારતીય જનતા પાર્ટીની કુર્નિશ બજાવે છે. Shame on them, shame on their property, shame on their industry.
સમજી શકાય છે. ધીરુભાઈએ ત્રણસો રૂપિયામાં નોકરી શરૂ કરી હતી અને એશિયાનું સૌથી મોટું સામ્રાજ્ય રિલાયન્સ એ ઊભું કર્યું હતું. અમે ધીરુભાઈથી કોઈ રીતે લાભાન્વિત નથી, એમના લાભાર્થી નથી. નરેન્દ્ર મોદીના લાભાર્થી તરીકે કોઈ હોય તો અનિલ અંબાણી છે. મુકેશે નરેન્દ્ર મોદીની કૃપા દ્રષ્ટિ અપેક્ષિત માનવી જ પડે અને એટલા માટે મુકેશનો નાનો દીકરો એના લગ્નનું નિમંત્રણ આપવા માટે એમને દસ વર્ષે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું સ્મરણ થયું, જે ઇન્દિરા ગાંધીના પ્રતાપે, જે કોંગ્રેસના પ્રતાપે ધીરુભાઈ અંબાણીનું સામ્રાજ્ય એ ફાટ ફાટ થવા માંડેલું. એ ધીરુભાઈના વછેરાને કદાચ દસ વર્ષ સુધી ભૂલાઈ ગયું હતું. સાહેબને શું લાગશે? સાહેબ, આપણે ત્યાં રાહુલ બજાજ જીવતા નથી, આપણે ત્યાં એવા ઉદ્યોગપતિઓ રહ્યા નથી કે જે છે ને સામી છાતીએ કહી શકે શાસકોને, અને એવા શાસકો પણ રહ્યા નથી કે જે કહી શકે સામી છાતીએ કે તમને હું ડોનેશન, તમે ડોનેશન આપવું હોય તો આપો, હું તમારી ચા પીવા માટે નહીં આવું. આ છે ને સરદાર પટેલનો ડાયલોગ છે. વામણાઓનો આ યુગ શરૂ થયો છે. આજે સવારે ઉઠ્યા તો સીબીઆઈએ અનિલ અંબાણીના દીકરા જય અનમોલ અંબાણી એની સામે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની એફઆઈઆર નોંધી છે, એના સમાચાર વાંચ્યા. ઈડી અને સીબીઆઈના કેસીસ અનિલ અંબાણીના રિલાયન્સ સામ્રાજ્યની સામે રોજે રોજના થઈ ગયા છે. બેંકોની લોનો એમણે હજારો કરોડ રૂપિયાની બેંકોની લોનો લીધી છે અને એ એના સંદર્ભમાં એટલા બધા કેસીસ છે. અમે તો એનું રિસર્ચ કર્યું છે એટલે હવે બધી વાત તો આ એપિસોડમાં નહીં કરી શકાય, પરંતુ એણે બેંકરપ્સીના પ્રોસિડિંગ્સ પણ એમના ચાલ્યા. હજારો કરોડ રૂપિયા સ્ટેટ બેંકમાંથી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી અને ઈડીના કેસીસ અનિલની સામે, સીબીઆઈનો કેસ અનિલના પુત્રની સામે, મને લાગે છે કે અત્યારે તો જે રોંગફુલ લોસીસ જે યુનિયન બેંકને એમણે કરાવવાની વાત આવી છે એ અને જે કેસ થયો છે એ C B I has booked Jai Anmol Ambani after a complaint was filed by the Union Bank of India for alleged wrongful loss of rupees two hundred twenty-eight crore. Anil અંબાણીની સામે હજારો કરોડની ફરિયાદો છે, હજારો કરોડની. Reliance Home Finance was availing loans to the tune of five thousand five hundred seventy-two point three five crore from eighteen banks, financial institutions, N B F Cs, corporate bodies, including Union Bank of India. અને આગળ ઉપર એ શું કહેવું, મને લાગે છે કે ધીરુભાઈના કપાળે કાળી ટીલી સમાન આ ઘટનાક્રમ છે. તેર હજાર, સોરી, તેર હજાર નહીં, એકત્રીસ હજાર પાંચસો ને એસી કરોડ રૂપિયા. Reliance Communication, S B I has formally declared Reliance Communication and Anil Ambani as fraudulent borrowers. The bank alleges that out of total loan worth thirty-one thousand five hundred eighty crore, about thirteen thousand six hundred sixty-seven crore was diverted to repay other debts and nearly twelve thousand six hundred ninety-two crore was transferred to the other Reliance Group firms. અને કેટલી કેટલી બાબતો છે. સવાલ એ છે કે અનિલ અંબાણીને નરેન્દ્ર મોદી સાથે ફેરવતા હતા, અનિલ અંબાણી મોદીના ચાલીસા કરતા હતા, અમારી પાસે એ પણ છે. નરેન્દ્ર મોદી તો રાજાઓનો રાજા છે. અનિલ અંબાણી આ મસ્કા પાલિશ કરતા હતા. ધીરુભાઈ અંબાણી આવી મસ્કા પાલિશ મને લાગે છે ઇન્દિરા ગાંધીની પણ કરી હોય એવું અમને ખ્યાલ નથી ક્યારે. પણ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ એનો અમારી પાસે જાન્યુઆરી અગિયાર બે હજાર તેર નો આ રિપોર્ટ છે. સૌર સૌરભ સુરભી સોરી સુરભી મલિકનો આ રિપોર્ટ છે ગાંધીનગરથી. અને એ કહે છે કે મિસ્ટર મોદી, એટલે મોદીને એડ્રેસ કરે છે, Modi is a king among kings.
મોદી બિચારા ગરીબીમાંથી આગળ આવ્યાની વાત કરે, ચા પીરસતા પીરસતા, મને લાગે છે વડનગર સ્ટેશન હતું કે નહોતું એ ખબર નથી, પણ એ વખતે એમણે વડનગર સ્ટેશને ચા વેચી હતી એવું કહે છે. મગરનું બચ્ચું પણ છે ને શર્મિષ્ઠા તળાવમાંથી લઈ આવતા હતા. કિશોર મકવાણાએ મને લાગે છે કે આ રિસર્ચ શોધી કાઢી, બહુ જ ગહન રિસર્ચ કરી, મગરનું બચ્ચું ઘરે લઈ આવવાનું. મોદી કહેતા હતા કે એમના માતુશ્રી એ લોકોના ઘરે વાસણ માંજીને ઘર ચલાવતા હતા અને એમને ગરીબીની વાતો વારંવાર કયા કરે છે, વારંવાર કયા કરે છે. ગરીબી નું માર્કેટિંગ કરી રહ્યા છે, પોતાનું માર્કેટિંગ કરવા ગરીબીનો ઉપયોગ કરી રહ્યા છે. અને એમને ભાઈ શ્રી અનિલ અંબાણી, તો એમના પિતાશ્રી એ મને લાગે છે કે મેં કહ્યું એમ ત્રણસો રૂપિયામાં નોકરી કરતા હતા પેટ્રોલ પંપ ઉપર અને એમાંથી એમ્પાયર આખું ઊભું કર્યું. સેવન્ટી સેવનમાં રિલાયન્સની સ્થાપના કરી. અમે જર્નલિઝમ સેવન્ટી સેવનમાં શરૂ કર્યું. ઓફકોર્સ આપણે કોઈ સ્પર્ધામાં નહોતા. ધીરુભાઈને મળવાનું અનેક વાર થતું હતું અને ધીરુભાઈ મજાના માણસ હતા એમ કહીએ તો ચાલે. અને he would like always like to oblige the journalist. એમના એમના લાભાર્થીઓની બહુ મોટી ફોજ હતી પત્રકાર હતો. એ ધીરુભાઈ અંબાણીના દીકરાઓ, એમણે મોદીની આટલી આરતી ઉતારવી પડે અને છતાં અનિલ અંબાણીની સામે અનેક કેસીસ થાય, હજારો કરોડ રૂપિયાની લોન અને ફ્રોડ ની ફરિયાદો થાય, અનિલની બેઇજ્જતી થઈ જાય, અનિલે એમની મસ્કા પાલિશ કરવામાં કશું બાકી ન રાખ્યું હોય, અનિલને એમણે છે ને કેટલા બધા ઓબ્લાઇઝ કર્યા હોય, ફ્રાન્સથી કેવા કેવા કોન્ટ્રાક્ટ અપાવ્યા હોય, અને છતાં કેમ એવું થયું કે મોદીની સરકારે, મોદીના પબ્લિક સેક્ટર યુનિટની બેંકો, પબ્લિક સેક્ટર બેંકોએ આ અનિલ અંબાણીની સામે સીબીઆઈ અને ઈડીના કેસીસ કરવા પડે? એવા સંકેતો મળી રહ્યા છે કે અદાણીના પ્રકરણમાં તો નરેન્દ્ર મોદી સામેલ છે, નરેન્દ્ર મોદી ખુલ્લા પડી રહ્યા છે.
અમેરિકા સુધી ખટલાઓમાંથી કેમ ઉગારવા અને ગૌતમ અદાણીને એની પણ ચિંતા છે. અને આ અનિલ અંબાણી એ એમાં પણ પાછા ભાઈ શ્રી મોદી એ સંડોવાય, એ ફસાય. કારણ એવું છે કે સત્તા તો છે છે અને નથી, યાવત ચંદ્ર દિવાકરો રહેવાની નથી. ભાઈ શ્રી મુકેશ અંબાણી ભલે કહેતા હોય કે આખું ઉદ્યોગ જગત બિઝનેસ કોમ્યુનિટીની વતીએ બોલે છે, બિઝનેસ કોમ્યુનિટી, એ સ્ટેટમેન્ટ વાંચવા જેવું છે એમનું. મુકેશને શરમ આવવી જોઈએ ખરેખર તો આવું સ્ટેટમેન્ટ કરતી વખતે કે બે હજાર ને સુડતાલીસ સુધી એ રાજ કરશે, અવતારી પુરુષ એમાં નિહાળ્યા છે. મોદીએ ક્યારેક કહેલું હતું કે હું નોન બાયોલોજીકલ છું, પછી તો પાછા એ બાયોલોજીકલ તરીકે જ દ્રશ્યમાન થયા. આમ તો આરએસએસ ના સુપ્રીમો મોહનજી ભાગવતે પણ ત્રણ ત્રણ વખત પ્રગટ ભાષણમાં, બૌદ્ધિકોમાં, બે વખત નાગપુરમાં અને એક વખત ઝારખંડમાં દેવતા થવા નીકળ્યા છે એવો એમનો પરોક્ષ ઉલ્લેખ કર્યો હતો. ઘમંડની વાત, મોદીના ઘમંડની વાતનો પણ પરોક્ષ ઉલ્લેખ એમણે કર્યો હતો. અને પછી પાછું સેટલમેન્ટ થયાનો દેખાડો કરે છે. સેટલમેન્ટ થયું નથી હો. નાગપુર અને દિલ્હી વચ્ચે કોઈ કોમ્પ્રોમાઇઝ થયું નથી. આ એકમેકની સાથે થોડુંક સમાધાન બતાવવાની કોશિશ છે, કારણ કે બંનેના હિત જાળવવાના છે, બંનેના હિત જાળવવાના છે. અને બિહાર જો મોદી હાર્યા હોત તો નાગપુર કેવા ખેલ કરત એ આપણે જોવા જેવી થાત, એના એના ખેલ જોવા મળત આપણને. પણ કઈ રીતે મોદી જીત્યા છે, કઈ રીતે અમિત શાહ જીત્યા છે એ સર્વવિદિત છે. અને હવે એમણે ટંકાર કર્યો છે કે પશ્ચિમ બંગાળ પણ જીતીને રહીશું ને તમિલનાડુ પણ જીતીને રહીશું. મોદી કરતા એમના કયા ગરા અમિત શાહ છે ને એ વધારે ટંકાર કરે છે. જ્ઞાનેશ કુમારની કૃપા હોય તો શું શું ન થઈ શકે એ તમે બધા જાણો છો. પણ ગૌતમ અદાણી બચવા માટે, ગૌતમ અદાણીના કાંડમાં બચવા માટે, કારણ કે બધા જ મોટા ભાગના પબ્લિક સેક્ટર યુનિટ્સ, અરે ઇવન સરહદની જમીનો, સરહદ પ્રદેશની જમીનો જે ખરેખર લશ્કર માટે ખૂબ સ્ટ્રેટેજિક હોય એવી જમીનો ખાવડાવાળી, એ ગૌતમ અદાણીને મોદીએ નિયમો અને કાનૂન, નિયમોમાં ફેરફાર, કાનૂન તો કરવા માટે પાછું છે ને જવું પડે સંસદમાં, પણ એ બધાનો એમાં ફેરફારો કરીને એમણે જે રીતે એમને એલોટ કરી, જે રીતે પોર્ટ આપ્યા, જે રીતે હવાઈ અડ્ડા આપ્યા, જે રીતે હવે લશ્કરી બાબતોમાં પણ જે એકમો, ઉત્પાદન એકમો એમને આપવામાં આવે છે, મને લાગે છે કે આવતા દિવસોમાં મોદી એમાં કેટલા સામેલ છે એની ચિંતા એમને પોતાને જ હશે, કારણ કે અંતે તો માહિલો તો જાણે ને કે શું કરી રહ્યો છે. કદાચ પ્રજાની સામે એ છપ્પનની છાતી નહીં તો છપ્પનના બમણાની છાતી દેખાડીને પણ કદાચ ફરે, પણ માહિલો તો જાણે ને, નીંદર ક્યાં આવે? એટલે તો કહે છે ને કે એ તો બહુ કામ કરે છે, ક્યાં ઊંઘે જ છે, ક્યાં ઊંઘ આવે તો ઊંઘે ને. અને અનિલ અંબાણીને પણ એમણે જે રીતે ઓબ્લાઇઝ કરવા માટેની કોશિશ કરી છે, એ પછી આટલા બધા કેસીસ ઠપકારી દીધા છે, ઈડીના, સીબીઆઈના, બેંક ઓફ મહારાષ્ટ્રની એફઆઈઆર પણ પાછી રિલાયન્સ કમર્શિયલ ફિનાન્સની સામે અઠ્ઠાવન કરોડના નુકસાનની વાત છે, એમાં બાકીના ઘણા અઢાર બેંકોની વાત છે. કોણ જાણે કેમ ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ તો એની પાછળ હશે જ હશે, અને દેવાળિયા થઈ જાય. ધીરુભાઈના આત્મા આત્મા કણસતો હશે કે મારા દીકરાની આ અવસ્થા, એણે સુખેથી સુપેરે ધંધો કર્યો હતો. મને લાગે મારી પાસે તો આ બધું ખૂબ છે રિસર્ચ વર્ક, પણ હવે અત્યારે તો આપણે આજે આટલી વાત કરીએ, બાકી તો પ્રજા ન જાણતી હોય એવું માનવાને કોઈ કારણ નથી. બેંકોના અધિકારીઓ પણ સુપેરે જાણે છે, પરંતુ દિલ્હીનો આદેશ થાય ત્યારે જ એની સામે એક્શન લેવાય. એટલે કે અનિલ અંબાણી અને એમના પુત્રની સામે જે કાર્યવાહી થઈ રહી છે એ દિલ્હીના ઈશારે થઈ રહી છે અને કેમ થઈ રહી છે એના સવાલો આપણને થાય છે. કદાચ મોદીજી એમાંથી પોતે હાથ કાઢી લેવા માંગતા હોય, કારણ કે અંતે તો એમના હાથ એમાં એમાંથી કાઢી લે તો જ એમનું રાજકારણ આગળ વધે એવું હું માનું છું. મુકેશ અંબાણી તો દાતા છે, એમના માટે કદાચ એમને ખૂબ ઉપયોગી હશે, આપણે જાણતા નથી. પણ આટલું બધું, આટલી બધી મસ્કા પોલીસ મુકેશ અંબાણી પણ કરે જે સ્ટેટમેન્ટનો મેં ઉલ્લેખ કર્યો, તમે ન વાંચ્યું હોય તો જરૂર વાંચજો અથવા સાંભળજો કે આ દેશનો સૌથી મોટો ઉદ્યોગપતિ આ રીતે પ્રાઇમ મિનિસ્ટરની આટલી બધી કુર્નિશ બજાવે, શેમ ઓન હિમ. અને એમના ભાઈની સામે આટલા બધા કેસીસ થાય. મને લાગે છે ધીરુભાઈનો આત્મા તો કણસતો હશે, પણ એમના પત્નીનો માયલો કેટલો દુખી હશે એ બંને ભાઈઓએ સમજવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો જરૂર શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. તમારી કમેન્ટ્સનું ખૂબ મહત્વ છે. અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર કહેશો. આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે કોઈ નાણાં ખર્ચવાના નથી, આ ફ્રી છે સબસ્ક્રાઇબ કરવી, એટલે તમે સબસ્ક્રાઇબ કરશો. યુટ્યુબમાં જાઓ, ડૉક્ટર હરિ દેસાઈ લખો, ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ આવે ત્યારે એના છે ને સબસ્ક્રાઇબ કરવાના બટન ઉપર ક્લિક કરો, ઓલ લીખો લખો, એટલે તમને બધા જ નોટિફિકેશન બધા જ એપિસોડના એડવાન્સમાં મળી જશે. નમસ્કાર.